નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે આગામી 72 કલાકની અંદર ચોમાસું છે તે ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે તે કવર કરી લેશે. ખાસ કરીને મિત્રો, 72 કલાકની અંદર રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આજથી શરૂ થયું છે મોટું નક્ષત્ર, એટલે કે મિત્રો આદ્રા નક્ષત્ર. ખાસ કરીને મિત્રો, આદ્રા નક્ષત્રની અંદર એકી સાથે બે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર 3થી 5 જુલાઈ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, બંગાળની ખાડીની અંદર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન એક વધુ સક્રિય થયું છે અને તેનો ટ્રોપ છે તે અરબ સાગર સુધી ફેલાયો છે. આમ બંગાળની ખાડીથી અરબ સાગર સુધીની સિસ્ટમો છે તે સક્રિય થશે. આ બાદ મિત્રો, બંગાળની ખાડીની અંદર બીજું એક એર સાયક્લોનિક સર્ક્યુલેશન થશે અને તેનો ટ્રફ પણ બ્રોડ સર્ક્યુલેશન અને ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન અને કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી સક્રિય થશે. ખાસ કરીને મિત્રો, આ ટ્રોપ છે તે સંયુક્ત અસર હેઠળ રાજ્યની અંદર 23 તારીખ દરમિયાન કરીને 30 તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટા ભાગોના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો વરસાદ, અતિ ભારે વરસાદ, મધ્યમ વરસાદ અને ભારે વરસાદ છે તે રાજ્યના વિવિધ વિસ્તારોની અંદર જોવા મળશે. આમ આગાહીના પાછલા દિવસો દરમિયાન વરસાદનો રાઉન્ડ છે તે વધુ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો, એકંદરે રાજ્યની અંદર 23 જૂનથી કરીને 30 જૂન દરમિયાન મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર કેટલાક વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો, આજથી રાજ્યની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ છે. આમ આદ્રા નક્ષત્ર દરમિયાન વાવણી અને વરસાદ થાય તો ચોમાસું સારું કહેવામાં આવે છે. આમ ગુજરાતની અંદર મિત્રો, જાણીતા એવા નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 24થી 29 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરનો ભેજ છે તે એમપીમાંથી આવીને ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર 30 જૂન સુધીની અંદર વરસાદ આપશે. આમ દક્ષિણ ભાગના જે ભાગો છે, એટલે કે મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રના તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની અંદર મિત્રો કંઈક અતિ ભારે વરસાદ વરસવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે.
આ ઉપરાંત મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે અમરેલી, ભાવનગર અને અન્ય કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. કેમ કે મિત્રો, આ વહન છે તે ખૂબ જ જબરું છે. આમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે 23 તારીખથી દક્ષિણ ભારતની અંદર પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ મહિનાના અંત સુધીની અંદર ગુજરાતની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ શનિવાર એટલે કે મિત્રો આજે અમદાવાદને બાદ કરતા હવામાન વિભાગે કોઈ શહેર કે કોઈ જિલ્લા માટે મોટી ચેતવણી વ્યક્ત કરી નથી, પરંતુ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે સાંજે અથવા રાત્રે અમદાવાદ શહેર અને તેના આસપાસના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો રવિવારના રોજ મિત્રો, હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત, વલસાડ અને દાદરા નગર હવેલી એકાદ બે સ્થળોએ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ, તો મધ્ય ગુજરાતની અંદર ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરની અંદર એકાદ બે સ્થળોએ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, 23 જૂનથી કરીને 30 જૂન દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળશે અને આ વરસાદનો રાઉન્ડ છે તે સાર્વત્રિક ચોમાસું આગળ ધપ્યું હશે તેનો જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોની અંદર એટલું જ. જય હિન્દ.